GUJARATમાં છેલ્લા 2થી 3 દિવસથી કારતક મહિનામાં વરસી રહેલ કમોસમી વરસાદથી ધરતીપુત્રોની મુશ્કેલીઓ વધી છે. રાજ્યમાં 1થી 8 ઇંચ જેટલો વરસાદ ખાબકતા અનેક જિલ્લાઓમાં તૈયાર થયેલ મગફળી, કપાસ, ડાંગર સહિતના પાકને નુકસાન થયું છે. માવઠાના કારણે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ જતા સરકારે પણ 5 મંત્રીઓને અસરગ્રસ્ત વિસ્તારમાં મોકલ્યા છે. ખેડૂતોની મુશ્કેલીઓ જોતા ધારાસભ્યો, જિલ્લા પ્રમુખો દ્વારા સીએમ અને કૃષિમંત્રીને ખેડૂતો માટે સહાય અંગે રજૂઆતો કરી છે. VADODARA જિલ્લા બીજેપી પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ દ્વારા પણ ખેડૂતોને સહાય માટે રજૂઆત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આજે કૃષિમંત્રી સહિતના મંત્રીઓ અસરગ્રસ્ત વિસ્તારમાં પહોંચ્યા હતા અને માવઠાના કારણે પાકને નુકસાન થયાનો સ્વીકાર કર્યો હતો. VADODARA જિલ્લા બીજેપી પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ દ્વારા કરેલ રજૂઆત સંદર્ભે તેમણે માહિતી આપી હતી.
આ કમોસમી વરસાદ છેલ્લા 3 દિવસથી GUJARATભરની અંદર પડી રહ્યો છે અને ખૂબ મોટું નુકસાન ખેડૂતોને થઈ રહ્યું છે. ઊભા પાકને, જેવી કે ડાંગર છે, કપાસ છે, મગફળી છે. આપણા વિસ્તારમાં ડાંગર ને કપાસનો વધુ પાક છે, તો તૈયાર થઈ ગયેલા પાકને જે નુકસાન થયું છે, તો અમે અમારા બધા ધારાસભ્યોએ પણ રજૂઆત કરી છે, મેં પણ રજૂઆત કરી છે કે જિલ્લાના ખેડૂતોને તાત્કાલિક સર્વે થાય અને જે કાંઈ નુકસાન થયું છે એને હાલ પૂરતી એમને સહાય મળે તો ખેડૂત જગતનો તાજ છે, એ પગભર રહે એવી અમે કલેક્ટરને અને પ્રદેશ અધ્યક્ષને અને મુખ્યમંત્રીને, અમારા બધા ધારાસભ્ય અને મેં પણ રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે આ કમોસમી વરસાદની અંદર જે નુકસાન થયું છે એનું સર્વે કરીને એને સહાય મળે એવા પ્રયત્ન. હવે એ તો સર્વે કરશે એટલે બધો ખ્યાલ આવશે કે ક્યાં કેટલું કેટલું નુકસાન થયું છે અને સર્વે ઉપર જે કાંઈ કરવાનું થશે એ સરકાર અને અમારા જે કાંઈ છે એ કરવાનું થશે. અમારા લેવલે હાલની પૂરતી જે અમે રજૂઆત કરી છે અને સરકાર એના વિભાગમાંથી ગ્રામ્ય લેવલ, તાલુકા લેવલ મોકલી અને એનું સર્વે કરી અને તાત્કાલિક ધોરણે જે સહાય ખેડૂતોને મળે પાકની નુકસાનની, એવો અમે માંગણી કરી છે અને રજૂઆત કરી છે.